શું છે? મરચું છે. શું છે? તો પછી આ શું હોય છે? યતીશનો શું થાય? ય. અને આ મરચાનો શું થાય? મ. પછી આ શું હોય છે? રમકડાનો. તો પછી આ શું હોય છે? લખોટીનો લ. તો પછી આ શું છે? ગધેડાનું શું થાય? ગ. ગણપતિનો. તો આ શું છે? ઘડિયાળનો શું થાય? ઘ. સરસ. પછી આ શું હશે? ડમરું છે. ને આ શું છે? ઢેલનો ઢ. પછી આ શું છે? બતક. બતકનો. અને આ સામે શું છે બીજું? ભમેડો. ભમેડાનું શું થાય? સરસ. પછી આ શું હશે? નગારાનો ન. અને આ શું છે? ધજાનો. તો બે શબ્દ મેચ કરી અને આપણે બનાવવાના છે, બરોબર? પેલા આ શું છે? લખોટીનો લ. અને આ શું છે? ખ. ખટારાનો ખ. તો કે લ ખ. શું છે? લ ખ. શું છે? લખ એટલે શું થાય? લખવી. હા, સરસ. લખવી એને લ ખ કહેવાય. પછી હવે બીજો શબ્દ છે, આ શું હશે? હા, રમકડાનો ર. અને પછી આ શું છે? મરચાનો. તો પેલા આપણે કહીએ ર અને આ, તો શું કહેવાય? ર મ. શું? ર મ. રમ એટલે શું થાય? હા, આપણે રમવી. સરસ. હવે ઓલી લાઈનમાં હાલવા માંડને જયવીર, તું આ લાઈનમાં ચાલે. સરસ. હાલો કૃષ્ણમ, તારે ઓલી સીધી લાઈનમાં હાલવાનું છે. બસ જયવીર, હાલ તું હાલવા માંડ. કૃષ્ણમ જગ્યાએ બેસ જાજે પછી દીકુ. ધીમે ધીમે. સરસ. ચાલો, તો આપણે તેથી શું શીખવાડ્યું મેં તમને? તાલી કેમ પાડવાની? એક, બે, ત્રણ, ફૂલ, ફૂલ, ફૂલ. એક, બે, ત્રણ, ફૂલ, ફૂલ, ફૂલ. એક, બે, ત્રણ, ફૂલ, ફૂલ, ફૂલ.